ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના હાર્દ વિસ્તાર કહેવાતા ગંગાજળિયા તળાવમાં દબાણ હટાવ સેલ દ્વારા વધુ એકવાર દબાણ હટાવ કામગીરી હાથ ધરી હતી. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ગંગાજળિયા તળાવમાં રસ્તા ઉપર થયેલા દબાણને લઈને કાર્યવાહી કરાઈ હતી. જો કે ગંગાજળિયા તળાવમાં સીટી બસ શરૂ કરવાની હોવાથી દબાણ હટાવ સેલ દ્વારા કરાયેલા દબાણને દૂર કરીને જપ્ત પણ કરવામાં આવ્યા હતા. તેની સાથે નડતરૂપ વાહનોને લોક માર્યા હતા.
5-5 મિનિટે આવે છે અમારી પાસે કે રિક્ષા વાળા નથી માનતા.
નહીં, લઈ લો નોટિસ, એને દઈ દેજો, પોગાડી દેજો. નકર એના બાપા, એની ઉંમર, એના છોકરાની ઉંમર 60 વર્ષ છે. એ ભાઈ, બીજા વહી જાઓ સાઈડમાં ખોટા. બધા રસ્તા છે.
બરાબર ભરજો ફ્રેન્ડ. બીજું કહેવાનું ઓલું લાગતું હોય ને દંડ ભરજો. હા, એ બધું વાંચું. તારે રિક્ષા સ્ટેન્ડમાં જાવ તું, પાર્કિંગમાં જાવ તું, 20 રૂપિયા ભરવા મોંઘા પડે છે તમારે. 1000 રૂપિયા ભરો.
નોટિસ કહેતા હતા ને મળી ગઈ. ઓછી કોપીમાં ભાઈ સહી લઈ લો, મોબાઈલ નંબર લખો, એનું આખું નામ લખો. એનું આખું નામ તમે સહી લઈ લો, નામ લખી નાખો અને એનો મોબાઈલ નંબર લખો.